હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. I hope કે તમે બધા મજામાં હશો. અને આ બંને છે ને લાગી ગયા છે અત્યારમાં સવાર સવારમાં મારું ડ્રિંક પીવા માટે. બોલો, એટલે આ મારી વસ્તુ તમે કેમ પીવો છો? હે, મજા આવી ગઈ વાળી.
મજા આવી ગઈ.
લક્ષુભાઈ ઢોળા છે અને પાછા બે મગ છે ને જો લીધા, એ બે મેચિંગ મેચિંગ લીધા હો. એ ભાઈ.
Small big.
હા, સ્મોલ ને બિગ. અમાર શિવુબા પાછા બિગ તરત લઈ લે, પણ બિગ થતા નથી એવું કેમ? હે, થવું જોઈએ ને. મમ્મી અહીંયા વાત કરી રહ્યા છે એમની બેનપણી સાથે. વાગી ગયા છે હવે 12:15. લક્ષુભાઈ સુઈ ગયા છે, તાવ બહુ ભરાણો છે એટલે. અને આજના જમવામાં બનાવ્યું છે લીલા ચણાનું પોપટા હોય ને, આપણે જે ફોલતા હતા, બ્લોગ જોયો હોય તો, એ પોપટાનું શાક અત્યારે આપણે બનાવ્યું છે. લોટ બી બાંધી દીધો છે મેં. અને હજુ તો બપોર નથી થઈને ત્યાં હોલની હાલત જો ફેમિલી, આખો ભરાઈ ગયો છે હવે. તો ફેમિલી, વાગ્યા છે બપોરના 3 અને અહીંયા અમે છે ને ચાલુ કરી દીધું છે સાફસૂફનું કામ, કારણ કે હવે આપણે શું રેડી થઈ ગયો છે ભાભીનો રૂમ. જો બધું સાફસૂફ કરીને હવે ગોઠવવાનું છે અંદર.
બધા અત્યાર સુધી થેલા લઈને ફરતા હતા, ગોઠવીને.
હવે ગોઠવીએ. ઉપર ચડી ચડી ભાભી હવે ઉપરના માળિયા સાફ કરી દીધા છે.
એક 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 એક
હવે અહીંયા શું છે?
એક એક को
હે,
એક એક
એ હાયમાં આમ જો તો હમણાં તારો વારો પાડી દેશે તાર મમ્મી.
એક એક.
આ મને મારવા જો, તાર મમ્મી દાંત કાઢે જો.
આ તો એવું જ છે, આ એની માટે જ મગાવી હતી.
લે, અહીંયા ઉપર નીચે બધું કરી નાખ્યું, હવે પત્યું ને?
હવે પછી
તાકી ગયા કા? આજે ભાભીને છે ને કામે લગાડી દીધા આપણે, કારણ કે આવતીકાલે રવિવાર છે ને પાછું જવાનું છે ને, કે તમે કીધું તમે તમારું ગોઠવીને જાઓ તો તમારે એટલી શાંતિ.
આ ટેબલ ઉપર ચડે કોણ?
ટેબલ ઉપર ચડે કોણ? સાચી વાત છે, અમારે જેવા ભારે શરીર વાળાને ચડાય નહીં, ક્યાંક પડ્યા હોય તો બાપા.
એટલે જ તે ને.
એ વાત સાચી, એટલે કીધું તમે પતાવી દો. તો ફેમિલી, વાગી રહ્યા છે હવે સાંજના 4, 4:15 જેવું થયું છે અને હું મમ્મી સાથે આવી ગઈ છું આજે અહીંયા સ્વામિનારાયણ મંદિરે, because mummy 3-4 દિવસથી તો અહીંયા આવતા જ હતા. અહીંયા કંઈક કથાનું આયોજન છે, તો મને કંઈ ખ્યાલ નથી મમ્મી આવે છે, તો આજે મમ્મી કે ચલ તું સાથે, તો આપણે આવ્યા છીએ. ચલો ત્યારે હવે, અને દર્શન હવે કરી લીધા છે આપણે, હવે જોડાઈએ આપણે સભામાં.
તો મિત્રો, આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં પણ જરૂરથી કહેજો. ચેનલ પર નવા હોય તો જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન કરજો, એટલે મારા અવનવા વ્લોગ છે એ તમને મળતા રહે. મળીશું આપણે ફરીથી નવા એક વ્લોગ સાથે આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી.